જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલ પર. ગુજરાત હાઇકોર્ટ ડ્રાઈવર ભરતી માટે સ્પેશિયલ જીકે જનરલ નોલેજના અગત્યના પ્રશ્ન જોવાના છે. છેલ્લો એક મહિનો મિત્રો બાકી રહ્યો છે, તો આ પ્રશ્ન તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. હાઇકોર્ટ ડ્રાઈવર માટે સ્પેશિયલ જે આપણને હાઇકોર્ટ ડ્રાઈવરના સ્પેશિયલ વિષયો આપણે આપી દીધા છે, જેમ કે વાહનનું પાયાનું જ્ઞાન છે, મોટર વાહન અધિનિયમ છે અને ટ્રાફિક નિયમો છે. તો આની સરસ મજાની પીડીએફ આપણા દ્વારા તૈયાર કરવામાં આવી છે, જેની અંદર 500 કરતાં પણ વધારે પ્રશ્નો આપેલા છે. આ પીડીએફને જો તમે પરચેસ કરવા માંગતા હો તો આ નંબર ઉપર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે વોટ્સઅપ દ્વારા. વધારે માહિતી માટે તમે આ નંબર ઉપર કોલ કરી શકો છો અથવા મેસેજ પણ કરી શકો છો અને વધારે જાણકારી પણ મેળવી શકો છો. ચાલો શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર 1 છે, કયા નંબરની લશ્કરી ટુકડીએ અમદાવાદમાં સ્વાતંત્ર્ય સંગ્રામની શરૂઆત કરી હતી? ઓકે, 1857ના સ્વતંત્ર જે સંગ્રામની શરૂઆત કયા નંબરની ટુકડીએ કરી હતી? તો મિત્રોમાં જવાબ આવશે 7મા નંબરની લશ્કરી ટુકડીએ. ચાલો ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન છે કે ભાઈ આણંદમાં 1857ના વિપ્લવની આગેવાની કોણે લીધી હતી? તો આણંદમાં કોણે આગેવાની લીધી હતી? ગરબડદાસ મુખીએ. ચાલો આગળ વાત કરીએ. ઈસવીસન 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામ સમયે ભારતના વાઇસરોય કોણ હતા? ઓકે, બધા અગત્યના ક્વેશ્ચન આપેલા છે. તો જ્યારે 1857નો સંગ્રામ થયો સ્વતંત્રતાનો, એ સમયે વાઇસરોય હતા કેનિંગ. ચાલો નેક્સ્ટ, ઈસવીસન 1857ના બળવાને આ સંપૂર્ણ સૈન્ય બળવો હતો એવું કોણે કહ્યું? ઓકે, તો મિત્રો આ કહેવામાં આવ્યું હતું જ્હોન લોરેન્સ સીલે દ્વારા. નેક્સ્ટ, ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ લીગની સ્થાપના કોણે કરી હતી? ઓકે, ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ લીગ, તો આની મિત્રો સ્થાપના રાસબિહારી બોઝ, ઓકે, રાસબિહારી બોઝ દ્વારા આની સ્થાપના કરવામાં આવી હતી. ચાલો, સુભાષચંદ્ર બોઝ દ્વારા ત્યાં આગળ સ્વતંત્ર ભારતની કામચલાઉ સરકારની સ્થાપના કરવામાં આવી હતી. તો આજે સ્થાપના કરવામાં આવી હતી સુભાષચંદ્ર બોઝ દ્વારા સિંગાપુર ખાતે. ચાલો, સુભાષચંદ્ર બોઝ અને બોઝ તેમના સાથીદાર ખાલી જગ્યા સાથે બેંકોક છોડી વિમાન માર્ગે ટોકિયો જતા રસ્તામાં સંજોગોમાં તેમનું મૃત્યુ થયું હતું. તો મિત્રો એમાં જવાબ આવશે હબીબ ઉર રહેમાન. ઓકે, 1945માં. જોકે આ પણ હજી પણ સુભાષચંદ્ર બોઝનું જે મૃત્યુ છે તે રહસ્યમય છે, પણ એવું કહેવામાં આવે છે આ સ્તરે તેમનું. ચાલો, વિનોદ કિનારીવાલા કયા સ્થળે શહીદ થયા હતા? તો મિત્રો જવાબ આવશે ગુજરાત કોલેજ ખાતે.
ચાલો, પ્રથમ વ્યક્તિગત સત્યાગ્રહ તરીકે ગાંધીજીએ કોની નિમણૂક કરી હતી? તો જવાબ આવશે વિનોબા ભાવેની. ત્યારબાદ રોલેટ એક્ટનો વિરોધ કરવા બદલ ગાંધીજીની ધરપકડ કયા સ્થળેથી કરવામાં આવી હતી? તો તેમની દિલ્હી ખાતેથી ધરપકડ કરવામાં આવી હતી. નેક્સ્ટ, 16 ઓગસ્ટ 1946ના દિવસે મુસ્લિમ લીગે સીધા પગલાં દિવસ ઉજવ્યો હતો. તો આ 16 ઓગસ્ટને કાળા દિવસ તરીકે ઉજવવાની જાહેરાત કોણે કરી હતી? તો આ જાહેરાત કરવામાં આવી હતી અબુલ કલામ આઝાદ દ્વારા. નેક્સ્ટ, ગાંધીજીએ વિલાયત જતા પહેલાં ખાલી જગ્યા પાસેથી માંસ, મદિરા અને સ્ત્રી સંગથી દૂર રહેવાની પ્રતિજ્ઞા લીધી હતી. તો જવાબ આવશે બેચરજી સ્વામી. ત્યારબાદ ભારત મંદિર કોણે બનાવ્યું હતું? ભારત મંદિર બનાવવામાં આવ્યું હતું નાનજી કાલિદાસ મહેતા દ્વારા. ચાલો, ઈસવીસન 1893માં ગાંધીજી કોનો કેસ લડવા દક્ષિણ આફ્રિકા ગયા હતા? તેમાં જવાબ આવશે મિત્રો દાદા અબ્દુલ્લા. ચાલો, ગાંધીજીએ દક્ષિણ આફ્રિકાના કયા સ્ટેશને ગોરા અધિકારીઓએ ટ્રેનમાંથી ધક્કો મારીને ઉતારી મૂક્યા હતા? તો એ સ્થળ હતું મિત્રો મોરિટ્સબર્ગ. ઓકે, દક્ષિણ આફ્રિકાનું જે સ્ટેશન છે મોરિટ્સબર્ગ. નેક્સ્ટ, ઈસવીસન 1917માં ભરાયેલ ગુજરાત સભાના અધિવેશનના પ્રમુખ કોણ હતા? ઓકે, ચાલો, 1917માં જે અધિવેશન ભરાણું હતું ગુજરાત સભાનું, એના અધ્યક્ષ હતા ગાંધીજી. ચાલો, અમદાવાદમાં મિલ મજૂર માટે રચાયેલી લવાદી પંચના અધ્યક્ષ કોણ હતા? તો એના અધ્યક્ષ હતા આનંદ શંકર ધ્રુવ. ત્યારબાદ અંગ્રેજો વ્યક્તિ દીઠ કેટલો વેડિયાવેરો લેતા હતા? તો જવાબ આવશે 2 રૂપિયા અને 7 આના. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના મુખ પત્રકનું નામ જણાવો. ઓકે, RSS, એના મુખપત્રનું નામ શું છે મિત્રો? એ છે પંચજન્ય. જલિયાવાલા બાગ હત્યાકાંડ ક્યારે થયો હતો? જલિયાવાલા બાગ હત્યાકાંડ કઈ તારીખે થયો હતો? 13 એપ્રિલ 1919માં. ઓકે, તો આ જનરલ નોલેજની દ્રષ્ટિએ આ પ્રશ્ન ડ્રાઈવરની પરીક્ષા માટે અગત્યના છે. નેક્સ્ટ, અસહકારના આંદોલનની શરૂઆત ગાંધીજીએ ક્યારે કરી હતી? તો એ તારીખ છે મિત્રો 1 ઓગસ્ટ 1920. નેક્સ્ટ, ઈસવીસન 1925માં સેન્ટ્રલ લેજિસ્લેટિવ એસેમ્બલીમાં અધ્યક્ષ તરીકે સૌ પ્રથમ કયા ભારતીય નેતા બન્યા હતા? તો એ છે વિઠ્ઠલભાઈ પટેલ. ઓકે, સરદાર વલ્લભભાઈ પટેલના ભાઈ એવા વિઠ્ઠલભાઈ પટેલ. નેક્સ્ટ, મેગ્સેસે એવોર્ડ મેળવનાર પ્રથમ ગુજરાતી મહિલા કોણ હતા? ચાલો, તો એ હતા મિત્રો ઈલાબેન ભટ્ટ. ઓકે, સેવા સંસ્થા, ઓકે, અગત્યની સંસ્થા છે સેવા, આ સેવા સંસ્થાના સ્થાપક એવા ઈલાબેન ભટ્ટ મેગ્સેસે એવોર્ડ મેળવનાર પ્રથમ ગુજરાતી મહિલા.
ચાલો, 5 તલાવડાનો સત્યાગ્રહ ખાલી જગ્યા રાજ્યમાં થયો હતો. તો મિત્રો જવાબ આવશે ભાવનગર. ખાલી જગ્યાને જેલમાં પૂરવાના કારણે વણોદનો ગણવેશ સત્યાગ્રહ થયો હતો. તેમાં જવાબ આવશે મિત્રો વીરચંદભાઈ. ચાલો, સરદાર સત્યાગ્રહ સમયે બોમ્બેના ગવર્નર કોણ હતું? તો એ હતા જ્યોર્જ લોઇડ. ગુજરાતના કયા મુખ્યમંત્રીનું નિધન વિમાન અકસ્માતમાં થયું હતું? તો એ મુખ્યમંત્રી હતા ઓકે બળવંતરાય મહેતાનું વિમાન દુર્ઘટનામાં તેમનું અવસાન થયું હતું 1965માં. ઓકે, કાઠિયાવાડ રાજકીય પરિષદના ક્યાં ભરાયેલા અધિવેશનમાં વલ્લભભાઈ પટેલે અધ્યક્ષતા કરી હતી? તો જવાબ આવશે મોરબી. નેક્સ્ટ, ગુજરાતના નવનિર્માણ આંદોલન કયા મુખ્યમંત્રીના સમયગાળા દરમિયાન થયું હતું? ઓકે, નવનિર્માણ આંદોલન, તો એ સમયે મુખ્યમંત્રી હતા મિત્રો ચિમનભાઈ પટેલ. નેક્સ્ટ, ગુજરાતમાં કુટુંબ પોથી પદ્ધતિ દાખલ કરનાર મુખ્યમંત્રી કોણ હતા? કુટુંબ પોથી એ દાખલ કરનાર મુખ્યમંત્રી એટલે માધવસિંહ સોલંકી. ગુજરાતમાં કયા રાજ્યપાલના સમયમાં બે વાર રાષ્ટ્રપતિ શાસન આવ્યું? ઓકે, કયા રાજ્યપાલના સમયમાં બે વાર રાષ્ટ્રપતિ શાસન આવ્યું? તો મિત્રો એ હતા કે કે વિશ્વનાથન. ઓકે, અને એવો પ્રશ્ન મિત્રો પૂછાય કે ભાઈ કયા મુખ્યમંત્રીના સમયમાં બે વખત રાષ્ટ્રપતિ શાસન લાગ્યું હતું? તો મિત્રો એ મુખ્યમંત્રી છે બાબુભાઈ પટેલ. ઓકે, બાબુભાઈ પટેલના સમયમાં બે વખત રાષ્ટ્રપતિ શાસન લાગ્યું હતું. ચાલો નેક્સ્ટ, કોંગ્રેસના પ્રથમ અધિવેશનમાં કોંગ્રેસનું પ્રથમ અધિવેશન મુંબઈમાં કયા સ્થળે યોજાયું હતું? તો એ સ્થળ હતું મિત્રો ગોકુલદાસ તેજપાલ સંસ્કૃત મહાવિદ્યાલય. ક્યારે? 1985માં. ચાલો, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રથમ અધિવેશનના અધ્યક્ષનું નામ જણાવો. તો મિત્રો એ હતા વીએસ બેનર્જી. ચાલો, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રથમ અંગ્રેજ અધ્યક્ષ કોણ હતા? પ્રથમ અંગ્રેજ અધ્યક્ષ હતા જ્યોર્જ પુલ. ચાલો, કલકત્તા ખાતે મળેલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના અધિવેશનમાં પ્રથમવાર વંદે માતરમ ગવાયું ત્યારે તેના અધ્યક્ષ કોણ હતા? તો એ સમય મિત્રો અધ્યક્ષ હતા રહીમતુલ્લા સયાલી. ઓકે, ચાલો નેક્સ્ટ, બારિન્દ્ર ઘોષે ઈસવીસન 1902માં વડોદરામાં નર્મદા કિનારે ખાલી જગ્યા નામના સાધકને મળ્યા હતા. તો જવાબ આવે છે મિત્રો વિષ્ણુ ભાસ્કર. ત્યારબાદ અરવિંદ ઘોષે ખાલી જગ્યા નામના પુસ્તકમાં અંગ્રેજોની હાકલપટ્ટી કરવાની અને ભારતીય રાજ્ય વ્યવસ્થા સ્થાપવાની વાત કરી હતી. Bhavani Mandir. Okay, option C. Next, Keshavlal Deshpande Narmada કાંઠે ખાલી જગ્યા નામે વિદ્યાલય સ્થાપ્યું જે ક્રાંતિકારીઓને તાલીમ આપવા માટેનું હતું. તો જવાબ આવશે આની અંદર ગંગનાથ વિદ્યાલય.
ચાલો, મેઘરજ ગામમાં અંગ્રેજોએ બનાવેલું બાવલું તોડી નાખનાર યુવક કોણ હતા? તો મિત્રો, એ યુવક હતો Poonamchand Pandya. Next, Gujarat vernacular society હાલ કયા નામે ઓળખાય છે? ઓકે, ગુજરાત વર્નાક્યુલર સોસાયટી હાલમાં આ જે છે તે ગુજરાત વિદ્યાસભા નામે ઓળખાય છે. સૌરાષ્ટ્રમાં સૌ પ્રથમ પોસ્ટ ઓફિસ ક્યાં ખોલવામાં આવી હતી? ઓકે, સૌરાષ્ટ્રની સૌ પ્રથમ પોસ્ટ ઓફિસ, તો મિત્રો આ ખોલવામાં આવી હતી ધોલેરા ખાતે. નેક્સ્ટ, સૌપ્રથમ કન્યા શાળાની ગુજરાતમાં સ્થાપના ક્યાં કરવામાં આવી હતી? સૌપ્રથમ કન્યા શાળા, તો આની સ્થાપના કરવામાં આવી હતી અમદાવાદ ખાતે. વિધવા વિવાહ પર પ્રતિબંધ લખવા પર કયા સમાજ સુધારકે ઘર છોડવું પડ્યું હતું? ઓકે, તો આ સમાજ સુધારક હતા કરસનદાસ મૂળજી. મોહમ્મદ ખાન ત્રીજાએ કોની સલાહથી પાકિસ્તાન સાથે જૂનાગઢનું જોડાણ કર્યું? શાહનવાજ ભુટ્ટો. દેશી રાજ્યોના વિલીનીકરણમાં સરદારની સાથે કયા મહાનુભાવે મહત્વની જવાબદારી નિભાવી હતી? તો એ હતા એ વ્યક્તિ એટલે વીપી મેનન. ચાલો, ગાંધીજીની હત્યા કઈ તારીખે થઈ હતી? ઓકે, ગાંધીજીની હત્યા એટલે 30 જાન્યુઆરી 1948. 30 જાન્યુઆરી 1948ના રોજ ગાંધીજીની હત્યા થઈ હતી. અને 30 જાન્યુઆરીને જે છે આપણે શહીદ દિવસ તરીકે ઉજવીએ છીએ. આઝાદી બાદ નીચેનામાંથી કયા રાજ્યો ભારત સંઘ સાથે જોડાવાનો ઇનકાર કરતા હતા? એ કયા કયા હતા મિત્રો? હૈદરાબાદ હતું, જુનાગઢ હતું અને કાશ્મીર હતું. ઓકે, ભોપાલ નહીં આવે. 1, 2 અને 3, option B. Next, Mangrol, Babariyawad અને માણાવદરના રક્ષણ માટે ભારત સરકારે કયા લશ્કરી અધિકારીને મોકલ્યા હતા? તો મિત્રો એ હતા ગુરુદયાલ સિંહ. ચાલો, યુનાઇટેડ સ્ટેટ ઓફ સૌરાષ્ટ્રના બીજા મુખ્યમંત્રી કોણ હતા? ઓકે, બીજા મુખ્યમંત્રી પૂછ્યા છે. તો મિત્રો એ હતા રસિકલાલ પરીખ. ત્યારબાદ છેલ્લો ક્વેશ્ચન છે આપણો 50મો અને છેલ્લો ક્વેશ્ચન કે ભાઈ આરજી હુકુમતના ગૃહપ્રધાન કોણ હતા? ઓકે, આરજી હુકુમતના વડાપ્રધાન આપણને ખબર હોય કે ભાઈ આરજી હુકુમતના વડાપ્રધાન, ઓકે, આ પ્રશ્ન પૂછાઈ છે કે આરજી હુકુમતના વડાપ્રધાન હતા શામળદાસ ગાંધી, પણ તો અહીં ગૃહપ્રધાન પૂછ્યું છે, તો આ ગૃહપ્રધાન હતા મિત્રો મણિલાલ દોશી. ઓકે, ગૃહપ્રધાન પૂછે તો મણિલાલ દોશી, આરજી હુકુમતના વડાપ્રધાન પૂછે તો જવાબ આવે શામળદાસ ગાંધી. મિત્રો આ હતા હાઇકોર્ટ ડ્રાઈવર માટે અગત્યના પ્રશ્નો. ચાલો, હાઇકોર્ટ ડ્રાઈવરની તૈયારી કરતા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરો અને આ પીડીએફ પરચેસ કરવા માંગતા હો તો આ નંબર ઉપર 100નું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે વોટ્સઅપ દ્વારા. વધારે માહિતી માટે આ નંબર ઉપર કોલ અથવા તો મેસેજ પણ કરી શકાય છે. ફરીથી મળીએ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.